છોટાઉદેપુર જિલ્લામાં પાવી-જેતપુર પાસે આવેલ ભારજ નદી પરનો બ્રિજ એક વર્ષ પહેલાં જ ક્ષતિગ્રસ્ત થયો હતો, જેને લઈને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જેની કામગીરીમાં 2 કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો હતો. જ્યારે પુલ બનાવવા માટે તંત્રએ એક વર્ષથી કોઈ જ કામગીરી ન કરી હતી. આ તરફ સુખી ડેમમાંથી પાણી છોડાતા ડાયવર્ઝન તો ધોવાયું છે, સાથે સાથે પુલનો એક ભાગ પણ તૂટી જતા બ્રિજ બે ભાગમાં વહેંચાઈ ગયો છે. આ સાથે અહીંના સ્થાનિકો માટે રેલવે સેવા એક મુખ્ય આધાર છે. જ્યારે હાલ તો છોટાઉદેપુર જિલ્લાનું વડું મથક છે, ત્યાં જવા માટે લોકોને 30 કિલોમીટરનો ફેરો લગાવવાનો વારો આવ્યો છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર અને તંત્ર દ્વારા એક વર્ષથી પુલની કામગીરી કરવામાં આવી નથી, ત્યારે છોટાઉદેપુર જિલ્લાની પ્રજા અને પાવી જેતપુર તાલુકાના ખેડૂતો સૌથી વધુ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે હવે વહેલી તકે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને પુલની મંજૂરી આપવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
પહેલાં તો ડાયવર્ઝન રિપેર કરાવો અને આવતા વર્ષ સુધી પુલ રિપેર કરાવો, કારણ કે અમે લોકો આ ડાયવર્ઝનનો આટલો ખર્ચો તમે લોકોએ કર્યો તો પણ અમે લોકો એક વરસ પણ એનું એ ઉપયોગ નથી કરી શક્યા. સો પ્લીઝ, અને હવે રેલવેનું પણ ઓલરેડી એક અડધો પિલર ધોવાઈ જ ગયો છે, સો એ રિપેર કરાવો તો બહુ સારું છે, કારણ કે અમે લોકો રંગલી ચોકડીથી બોડેલી પહોંચીએ એટલામાં તો અમે લોકો અહીંયાથી વડોદરા પહોંચી જઈએ, એટલો ખરાબ રોડ છે.
એટલે ત્રણ ત્રણે સરકારને એવી વિનંતી કે ભાઈ, વહેલી તકે રસ્તો ચાલુ કરે, બ્રિજનું કામ ચાલુ કરાવે. ડાયવર્ઝન બનાવ્યો તો એ તો 3 મહિનામાં તૂટી ગયો, એટલે હવે હલકું કામ ના કરે ને સેવા થોડું વ્યવસ્થિત કામ કરીને બનાવે. વેપારીઓને તો તકલીફ પડે ને, પાવી જેતપુરમાં કોઈ પબ્લિક જ નહીં આવે તો ધંધો શું થશે? વહેલી તકે જે આપણે રસ્તા તૈયાર થાય એવી માગણી છે.